નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો વીએસ ન્યૂઝ. સમાચારમાં વાત કરીએ તો રાજુલા તાલુકાના ભાક્ષી ગામે ભારત સંકલ્પ યાત્રા અંતર્ગત કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમની શરૂઆત સંકલ્પ યાત્રાનું આગમન થતાં તેમનું સામૈયું કરીને કરવામાં આવેલ. ત્યારબાદ દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. ઉપસ્થિત મહેમાનોનું ફૂલહાર તેમજ પુષ્પગુચ્છ, પુસ્તકથી સ્વાગત કરાયું હતું અને શાળાના બાળકો દ્વારા સ્વાગત ગીત ધરતી કહે પુકાર કે નાટક તેમજ વાડીને ઝેર નથી આપવું ગીત રજૂ કરાયા હતા. ત્યાર પછી ભાક્ષી ગ્રામ પંચાયતનું વાસ્મો યોજના તથા સ્વચ્છ ગામ મોડલ તરીકે સન્માન કરવામાં આવ્યું હતું. તેમજ ભારત સરકારની વિવિધ યોજનાઓના લાભાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. તેમજ શાળાના તેજસ્વી તારલાઓ તથા રમતવીરો અને ગામના સ્થાનિક કલા કારીગરનું સન્માન કરવામાં આવ્યું હતું. આગળ કાર્યક્રમમાં મેરી કહાની મેરી જુબાની અંતર્ગત લાભાર્થીઓને પોતાના શબ્દોમાં અનુભવો જણાવ્યા હતા. ત્યારબાદ વિકસિત ભારત સંકલ્પ લીધો હતો. અંતમાં ડ્રોન નિદર્શન પણ કરવામાં આવ્યું હતું. આ રીતે આખો વિકસિત ભારત સંકલ્પ યાત્રા કાર્યક્રમ ઉત્સાહભેર ઉજવાયો હતો.